વારાણસીમાં ગંગા નદીમાં 'ડોલ્ફિન સફારી' કરવામાં આવી શરૂ. વારાણસીમાં ગંગા નદીની સુધરતી પાણીની ગુણવત્તાના પરિણામે ગંગેટિક ડોલ્ફિનની સંખ્યા પચાસથી સાઠ સુધી પહોંચી છે, જે પર્યાવરણ માટે હર્ષની વાત છે. આ વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા ડોલ્ફિન સફારી શરૂ કરવામાં આવી છે, જે પ્રવાસીઓ માટે ગંગા નદીમાં ડોલ્ફિનને નજીકથી જોવા અને તેમના સંરક્ષણ વિશે જાગૃતિ લાવવા માટેનો એક અનોખો પ્રયાસ છે. આ સફારીનો હેતુ માત્ર પ્રવાસીઓને મનોરંજક અનુભવ પ્રદાન કરવાનો નથી, પરંતુ ગંગેટિક ડોલ્ફિનના સંરક્ષણ અને ગંગા નદીની શુદ્ધતા વિશે જાગૃતિ ફેલાવવાનો પણ છે. સફારી દરમિયાન પ્રવાસીઓને ડોલ્ફિનના જીવન, તેમની આદતો અને તેમના પર્યાવરણ વિશે માહિતી આપવામાં આવે છે, જે પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા વધારવામાં મદદ કરે છે. ડોલ્ફિન સફારીમાં ભાગ લેવા ઈચ્છુક પ્રવાસીઓ માટે ઓનલાઈન નોંધણી જરૂરી છે, જે સફારીના સંચાલનમાં સુવિધા અને સલામતી સુનિશ્ચિત કરે છે. આ પહેલથી વારાણસીમાં પર્યટનને નવું આયામ મળે છે અને સ્થાનિક આર્થિક વિકાસમાં યોગદાન મળે છે. આ સફારી દ્વારા પ્રવાસીઓ ગંગા નદીની સુંદરતા અને ગંગેટિક ડોલ્ફિનના અનોખા દર્શનનો આનંદ માણી શકે છે, જે પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અને સંરક્ષણની મહત્વતાને ઉજાગર કરે છે. આવી પહેલો દ્વારા પર્યાવરણ અને પર્યટન વચ્ચેનું સંતુલન સ્થાપિત કરવામાં મદદ મળે છે.